Surat શહેર અને જિલ્લામાં કોરોનાનો આંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે વધુ નવા બસો સત્તાવીસ પોઝિટિવ કેસ આવતા કુલ આંક પાંત્રીસ હજાર પાંચસો અઠ્ઠાવન પર પહોંચી ગયો છે. તો કોરોનાથી વધુ બેના મોત નીપજ્યા છે, સાથે મૃતાંક નવસો સત્તાણું થયો છે. તો કોરોનાને માત આપનારાઓની સંખ્યા બત્રીસ હજાર સાતસો બાવીસ પર પહોંચી ગઈ છે.
Surat મનપા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે Surat શહેર અને જિલ્લામાં કોરોના નવા બસો સત્તાવીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક પાંત્રીસ હજાર પાંચસો અઠાવન પર પહોંચવા પામ્યો છે. આ સાથે શહેર જિલ્લામાં વધુ બેના મોત સાથે કોરોનાથી મૃતાંક નવસો સત્તાણું થયો છે. રવિવારે Surat શહેરમાંથી એકસો એંસી અને જિલ્લામાંથી અઠ્યાસી મળી કુલ બસો અડસઠ દર્દી કોરોનાને માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા બત્રીસ હજાર સાતસો બાવીસમાં પહોંચવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એક હજાર આઠસો ઓગણચાલીસ પર પહોંચી છે, જેમાં Surat સિટીમાં કુલ પચીસ હજાર આઠસો ને ચૌદ કોરોના પોઝિટિવ કેસમાં સાતસો બાવીસના મોત થવા પામ્યા છે. જે જિલ્લામાં કુલ નવ હજાર સાતસો ચુમ્માલીસ કેસમાંથી બસો પંચોતેરના મોત થયા છે. Surat સિટીમાં ત્રેવીસ હજાર આઠસો બ્યાસી અને Surat જિલ્લામાંથી આઠ હજાર આઠસો ચાલીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેથી તેમના ઘરોમાં પણ ખુશી વ્યાપી જવા પામી છે. Azhar Qureshi, G twenty news.